અવારનવાર એવા જવાબ મળે કે તમારો હજી આ ઉપરથી અમને ઓર્ડર નથી આવ્યો ને ક્યાંય તમારો તાલુકો નથી. અમુક એવા પુરાવા માગે છે સાઠ વર્ષ પહેલાના. તો આ સાઠ સિત્તેર વર્ષ થયા, તો સિત્તેર વર્ષ પહેલાનો અમને આવડી કાપલી આપતા, એ કાપલી કે આજની તારીખ સુધી હોય નહીં.
આ અરજીઓ તમામ અત્યાર સુધી પેન્ડિંગમાં છે. કોઈ પણ અરજીઓની સુનાવણી હાલ સુધી થઈ નથી, બરાબર છે. અને જે જવાબ આપવામાં આવે છે એ બધા અલગ અલગ મામલત દ્વારા જવાબ આપવામાં આવે છે અને આજ દિન સુધી મામલતદારો દ્વારા આદિવાસીનો જે નિયમ છે બે હજાર વીસનો, એ નિયમનો પૂરતો અભ્યાસ કરેલો નથી, એટલા માટે પ્રમાણપત્ર અમને મળતા નથી, બરાબર છે. અને
સૌરાષ્ટ્રના ગીર, બરડા અને આલેચ વિસ્તારના આદિવાસીઓ પાસેથી જે આદિવાસી હોવાના પુરાવા તરીકે સાત દાયકા જૂના જે દસ્તાવેજો માગી લેવામાં આવ્યા છે તેને લઈને હવે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આદિજાતિ પ્રમાણપત્ર મેળવવા માટે દિવસોથી સરકાર આ પ્રમાણપત્રની યાદી ટલ્લે ચડાવી રહી છે. તેના વિરોધમાં હવે આદિવાસી અને નેસ વિસ્તારમાં વસતા માલધારીઓ હવે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાત સરકારની ગીર બરડા આલેચ વિસ્તારના રાષ્ટ્રપતિના જાહેરનામામાં જે જણાવવામાં આવ્યું હતું, સમય દરમિયાન કોણ કોણ ત્યાં વસવાટ કરતું હતું તે જણાવવા અનેક સમિતિઓ અને પંચ નિમ્યા હતા. એ જ સમિતિ અને પંચે ગીર બરડા અને આલેચ વિસ્તારના નેસડે નેસડે ફરી વિગતો તૈયાર કરી અને રાજ્ય સરકારને સોંપી હતી અને છેવટે તેના આધારે રાજ્ય સરકારે બે હજાર ત્રણ અને ચારની આસપાસ અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર આપવાનું શરૂ કર્યું હતું અને આ પ્રમાણપત્ર જે આપવાનું શરૂ કર્યું તે બાદ સમયાંતરે ગીર બરડા અને આલેચ વિસ્તારના જાહેરનામાઓમાં જણાવ્યા સમયે વસવાટ કરતા રબારી, ભરવાડ અને ચારણ સમુદાયના વંશ, વારસો અને શિક્ષણનું પ્રમાણ એક પોતાના બંધારણીય અધિકારોની જાણકારી મળી રહે તેમણે વહીવટી તંત્ર પાસે અનુસૂચિત જાતિના પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી કરવાની શરૂઆત કરી હતી. ત્યારે વહીવટી તંત્રે જાહેરનામામાં જણાવ્યા સમય દરમિયાન જ્યાં રહેણાંક અંગેના દસ્તાવેજો રજૂ કરવાનું જણાવવામાં આવ્યું હતું અને મોટી મુસીબત આ લોકોની એ હતી કે અહીંથી શરૂ થયેલા વર્ષો પહેલાંના રહેણાંકના પુરાવા જે વિસ્તારમાં વસવાટ કરતા હતા રબારી, ચારણ કે પછી ભરવાડ સમુદાયના લોકો, જે વર્ષો પહેલાં એટલે કે પચાસ સાઠ વર્ષ જૂના પુરાવા જો ભાગ્યે જ મળી શકે અને જે જંગલ વિસ્તારમાં વસવાટ કરતા લોકો અશિક્ષિત, અજ્ઞાન હતા, જ્યારે શિક્ષણ અને કાયમી જે જગ્યાનો વસવાટ કરતા પરિવારો પાસે જે પચાસથી સાઠ વર્ષ જૂના દસ્તાવેજો માગવામાં આવ્યા, આ દસ્તાવેજો તેમની પાસે ન હોય સ્વાભાવિક છે, કારણ કે તેમનું હરથું પરથું જીવન હતું. આજે ક્યાંક તો બીજે દિવસે ક્યાંક ગાયો ચરાવવા જતા ગીર બરડા અને આલેચ વિસ્તારના જે લોકો હતા તેમનું સ્થાયી ક્યાંય રહેણાંક નહોતું, એ જંગલ સાથે જોડાયેલો તેમનો નાતો હતો અને જંગલની અંદર તે હરીફરી અને પોતાનું રોજગાર અને પોતાની જીવન રોટી પણ ચલાવતા હતા. તેવામાં તેમની પાસે પચાસ સાઠ વર્ષ જૂના દસ્તાવેજો માગવામાં આવી રહ્યા હતા. એ દસ્તાવેજો કદાચ ભાગ્યે જ કોઈ પાસે ચિઠ્ઠી હાચવેલી પડી હોય, અત્યારે ન હોય, એ સ્વાભાવિક વાત છે. તેને લઈ ગીર ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવી તો આ ગીર ફોરેસ્ટ વિભાગે પણ હાથ ઊંચા કરી દીધા કે અમારી પાસે જૂના રેકોર્ડ માટે તમને આપવા માટે કોઈ પણ વસ્તુ નથી. ન તો ગીર આમની કોઈ જવાબદારી લઈ રહ્યું છે, ના તો સરકાર જવાબદારી લઈ રહ્યું છે. આદિજાતિ પ્રમાણપત્ર મેળવવા માટે જે દસ્તાવેજો આપવા પડે એ દસ્તાવેજો પચાસ સાઠ વર્ષ જૂના માગવામાં આવી રહ્યા છે. આટલા જૂના દસ્તાવેજો આ લોકો ક્યાંથી કાઢે? તેને લઈને તેમનું પ્રમાણપત્ર પણ અટકી રહ્યું છે. તેને લઈને હાલ જૂનાગઢની અંદર એક વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆત કરતા તેમની માંગ શું છે અને તેમને શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
જસાધાર ગીરથી અને ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી આવા ત્રણ જિલ્લાની અંદર માલધારીઓ વસવાટ કરે છે. એમાં અમારે ચારણ સમાજ દ્વારા છેલ્લા ત્રણ ચાર મહિનાથી અરજી કરવામાં આવી છે અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર બાબતથી, અને આ અરજીઓ તમામ અત્યાર સુધી પેન્ડિંગમાં છે. કોઈ પણ અરજીઓની સુનાવણી હાલ સુધી થઈ નથી, બરાબર છે. અને જે જવાબ આપવામાં આવે છે એ બધા અલગ અલગ મામલત દ્વારા જવાબ આપવામાં આવે છે અને આજ દિન સુધી મામલતદારો દ્વારા આદિવાસીનો જે નિયમ છે બે હજાર વીસનો, એ નિયમનો પૂરતો અભ્યાસ કરેલો નથી, એટલા માટે પ્રમાણપત્ર અમને મળતા નથી, બરાબર છે. અને બીજા નંબરની વાત એ કે છેલ્લા ચાર પાંચ વર્ષથી જે કાર્ય કમિટી કામ કરતી હતી એની અંદર અહીં આવેલા તમામ અરજદારો છે એના નામ મંજૂર થયેલા છે, સુડતાલીસ થી છપ્પનના પુરાવા ધરાવે છે, છતાં પણ અરજીની સુનાવણી પણ થતી નથી. પ્રમાણપત્ર આપવાની બાબત તો ત્યાં રહી છે, પણ અરજીની સુનાવણી પણ થતી નથી. ખાસ કરીને મેંદરડા, વિસાવદર આવા તાલુકાની અંદર આ એક ગંભીર પ્રશ્ન બની રહે છે.
આજે અમે રજૂઆત કરી છે અમારા પ્રમાણપત્રો આપવા અનુસૂચિત જનજાતિ તરીકે સરકારશ્રીએ જાહેર કરેલા અને હજી અમને કોઈ દાખલા ઇસ્યુ થતા નથી. જે તે તાલુકામાં માલધારીઓ વસવાટ કરે છે, ગીરના નેસોમાં રહે છે, એને દાખલા ઇસ્યુ કરવા અમે આજ સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જુનાગઢ જિલ્લા કલેક્ટર સાહેબને.
શું તકલીફ પડે છે તમે જ્યારે રજૂઆત માટે જાઓ તો હું પ્રમાણપત્રની જવાબ શું આપે?
હવે અવારનવાર એવા જવાબ મળે કે તમારો હજી આ ઉપરથી અમને ઓર્ડર નથી આવ્યો ને ક્યાંય તમારો તાલુકો નથી. અમુક એવા પુરાવા માગે છે સાઠ વર્ષ પહેલાના, જે ગીરના માલધારીઓની વસ્તી ગણતરી માગે, મતગણતરી મતગણતરી માગે, પછી મહવાડી પાસ માગે. તો આ સાઠ સિત્તેર વર્ષ થયા, તો સિત્તેર વર્ષ પહેલાનો અમને આવડી કાપલી આપતા, એ કાપલી કે આજની તારીખ સુધી હોય નહીં. માટે સરકારે નક્કી કરેલું જે તે વખતે એકોતેર બોતેરની સાલમાં સરકારશ્રીએ ગીરના માલધારીઓ તમામને કાયમી ગણી અને સરકારે પુનર્વસવાટ યોજના ઊભી કરેલી. જુનાગઢ જિલ્લો હવે સોમનાથ જિલ્લો બન્યો છે.
પોરબંદર જિલ્લો હવે બન્યો છે, પેલા આ બધું જુનાગઢ નીચે હતું. ત્યારે પુનર્વસવાટ યોજના ઊભી કરેલી. ગીર, આલેસ અને બરડાના માલધારીઓને કાયમી તરીકે ગણી સરકારશ્રીએ અમને જમીન પણ આપેલી છે, મકાન પણ આપેલા છે અને અનુસૂચિત જનજાતિ તરીકે જાહેર કરેલા છે. આજની તારીખમાં ગીરમાં વસતા માલધારીઓ, વસવાટમાં વસતા માલધારીઓ, મજૂરી ખાતર ગામડામાં વસતા માલધારીઓના પ્રશ્નો એ છે કે એના બાળકો ભણે છે અને અમને જે અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર મળે એનો જે અમને લાભ મળે એ લાભથી અમે વિશિષ્ટ છીએ. માટે અમારા માલધારીઓને એવી માગણી છે, ગીર ચારણ માલધારીઓ તમામની, કે અમને અમારા દાખલા ઇસ્યુ કરવા જે તે તાલુકામાં રહેતા હોય એને કરવા નમ્ર વિનંતી.
જે રીતના તેમણે વાત કરી એ રીતના કે ગીરમાં વસતા માલધારીઓ અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર માટે જે અરજી કરી હોય તેનો પિસ્તાલીસ દિવસની અંદર નિકાલ કરવાનો એક નિયમ છે, પણ ચાર ચાર મહિના થઈ ગયા છતાં પણ બારસો જેટલા કુટુંબો છે જેમને અરજી કરેલી છે તેમનું હજી પ્રમાણપત્ર મળવા પાત્ર છે. તેમની પાસે પચાસ સાઠ વર્ષ જૂના દસ્તાવેજો માગી એ દસ્તાવેજો ન આવે ત્યાં સુધી આ પ્રમાણપત્ર ન આપતા આ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને સરકાર આમ તેમ સાચા ખોટા જવાબો આપી અને અમને ટલ્લે ચડાવી રહ્યા છે, તેને લઈ હવે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. અને આ લોકો જે અરજી કરી છે એટલા માટે કરી છે કે આ પ્રમાણપત્રથી તેમના બાળકોનું શિક્ષણનું સ્તર ઊંચું આવે, તેમને અનેક સરકારી યોજનાઓનો લાભ મળી રહે અને તે હકીકતમાં ગીર, બરડા અને આલચની અંદર વસતા માલધારી છે તેમનું એક પ્રમાણપત્ર મળવાથી તેમની એક ઓળખ પણ ઊભી થઈ શકે. તમારું શું માનવું છે? આજે વિરોધ થઈ રહ્યો છે અને હકીકતમાં ગીર, બરડા, આલચના લોકો પાસે જે પચાસ સાઠ વર્ષ જૂના પુરાવા માગવામાં આવી રહ્યા છે તે સરકારે તેની અંદર કોઈ વચગાળાનો રસ્તો કાઢીને આ પ્રમાણપત્ર આપવું જોઈએ કે નહીં, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.